તો જય માતાજી ખેડૂત મિત્રો. તો આ એક સાથે ત્રણ કેની ચાલે તેવો જુગાડ બનાવ્યો છે. તો ગિરીશભાઈએ આ જુગાડ બનાવ્યો છે. તો તે તેમનો તાલુકો છે જામકંડોરણા તાલુકો છે અને સાતોદળ ગામના રહેવાસી છે. તો તમે જોઈ શકો છો એમણે એક સરસ મજાનો ત્રણ કેની ચાલે તેવો જુગાડ બનાવ્યો છે. તો આ જુગાડ વિશે કોઈ માહિતી તમારે જોઈતી હોય તો ગિરીશભાઈનો નંબર, કોન્ટેક નંબર પણ મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને આપી દઈશ અને તેઓ તેમની ફેસબુક પ્રોફાઇલ ઉપર પણ એ તેમને આ જુગાડના વિડીયો અપલોડ કરેલા છે. તો તમે તેમની ફેસબુક પ્રોફાઇલ પણ તમે ચેક કરી લેજો, તો તમને માહિતી મળી જશે આ જુગાડની. તો બીજો કોઈ પ્રશ્ન હોય તમને તો તેમનો નંબર પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો એક સાથે ત્રણ કેની ચાલે તેવો સરસ મજાનો આ જુગાડ છે અને ઓછા સમયમાં ઝાઝા વિસ્તારમાં આપણે કેનીથી પાળા ચડાવવો હોય તો ડીઝલનો અને સમયનો પણ ઘણો બચાવ થાય છે. તો સરસ મજાના એકસાથે ઓછા સમયમાં ઝાઝું કામ થઈ જાય છે. તો આ ગિરીશભાઈનો સરસ મજાનો એક જુગાડ છે. તો તમને કેવો લાગે જરૂરથી કોમેન્ટ કરીને પણ કહેજો ખેડૂત મિત્રો. તો એક સાથે ત્રણ કેની સરસ મજાની ચાલે છે અને પાળી પણ સરસ મજાની કપાસમાં થઈ જાય છે. તો તો ખેડૂત મિત્રો, આ તગાના એન્જિનમાંથી બનાવેલું ટ્રેક્ટર છે. તો કપાસ બહુ મોટો મોટો થઈ જાય તો કપાસની ડાળીઓ પણ ઓછી ભાંગે છે. તો આ ટ્રેક્ટરનો ફાયદો પણ સારો છે અને દવા છાંટવામાં અને અન્ય બીજા કામમાં કપાસ મોટો મોટો થઈ જાય તો સરસ મજાનું કામ થાય છે આ ટ્રેક્ટરથી. તો તમારા વિસ્તારમાં આવું કોઈ ટ્રેક્ટર હોય તો કમેન્ટ કરો કે અમારા વિસ્તારમાં પણ આવા ટ્રેક્ટર જોવા મળે છે, તો જરૂરથી કમેન્ટ કરજો. અને તેનો કોઈ નુકસાનવાળો કોઈ ફાયદો કે ગેરફાયદો કાંઈ હોય તો પણ કમેન્ટ કરીને કહેજો. તો ખેડૂત મિત્રોને આવું ટ્રેક્ટર કોઈને લેવું હોય તો એ પણ એને પણ સરસ માહિતી મળી જાય કે સરસ ટ્રેક્ટર કામનું ટ્રેક્ટર છે. તો આનાથી રાબ પણ સરસ મજાની ચાલે છે. તો તમે જોઈ શકો છો આ અત્યારે રાબ જોડી છે, તો રાબ એક સાથે બે પાળિયામાં રાબ ચાલતી જાય છે અને કપાસને જરા પણ નુકસાન નથી થતું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને કપાસની હારની વચ્ચે સરસ મજાની આ ટ્રેક્ટર ચાલે.
તો તમે ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં ટ્રેક્ટરને કયા નામ તરીકે ઓળખો છો જરૂરથી કોમેન્ટ કરજો. અને આપણી દેશી ખેડૂત ચેનલ ઉપર આવા જુગાડના વિડીયો હું લાવું છું તમારા માટે. ખેતીવાડીમાં કોઈ અન્ય કોઈ ખેડૂત મિત્રોએ જુગાડ કર્યો હોય તો એવા કામના વિડીયો હું તમારા માટે લાવું છું. તો આપણે આ દેશી ખેડૂત ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારું આ જુગાડ વિશે શું કહેવું છે એ પણ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. અને તમને આ વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક પણ આપી દેજો. તો આ ગિરીશભાઈએ આ જુગાડ બનાવ્યો છે, તો તેમની ફેસબુક પ્રોફાઇલ પણ હું તમને આ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને એમણે એમની ફેસબુક પ્રોફાઇલ ઉપર એમણે આ ટ્રેક્ટરના વિડીયો ઘણા અપલોડ કરેલા છે, તો તમને ત્યાંથી પણ સરસ મજાની માહિતી મળી જશે, તો જરૂરથી જોઈ લેજો.